Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
સરકાર ખેડૂતોની સુખાકારી માટે કરોડો રૂપિયા ખર્ચી રહી છે, ત્યારે કપડવંજની વરાંશી નદી પર બનાવેલ નવીન ચેકડેમ સામે સવાલો ઉઠ્યા છે. 2 કરોડથી વધુના ખર્ચે બનાવેલ વરાંશી નદી પરનો ચેકડેમ હાલ પાણીમાં ગરકાવ થયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. હાલ તો ચેકડેમ જ પાણીમાં અદ્રશ્ય થયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જૂના ચેકડેમ કરતાં પણ નવો ચેકડેમ નીચો બનાવતા મુદ્દો ગંભીર. કપડવંજની વરાંશી નદી પર બનાવેલ ચેકડેમમાં પાણી છે કે પાણીમાં ચેકડેમ હોય તે કહેવું મુશ્કેલ. આ ગંભીર બાબતે જાગૃત નાગરિકે મુખ્યમંત્રી સુધી ફરિયાદ કરી હોવાની માહિતી. કપડવંજ તાલુકાના 20થી વધુ ગામના ખેડૂતો માટે જમીનમાં પાણીના તળ ઊંચા આવે અને ખેતીપાક વધુ લઈ શકે તે ઉદ્દેશ સામે સવાલો ઊભા થયા. ચેકડેમમાં ગંભીર ખામીઓને કારણે ખેડૂતો સિંચાઈ માટેના પાણીથી વંચિત રહેશે કે શું તેવા પ્રશ્નો ઊભા થયા છે, કારણ કે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ આ ચેકડેમ તાંત્રિક ખામીઓ અને ડિઝાઇનમાં ભૂલ હોવાની ફરિયાદો ઉઠી છે, કારણ કે નદીના જમીન લેવલથી નીચો બનાવતા ચર્ચાનો વિષય બન્યો. ચેકડેમ જોતા સરકારી નાણાંનો વ્યય હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. આજુબાજુના 20 જેટલા ગામોના ખેડૂતોને આગામી સમયમાં ગંભીર પાણીનો પ્રશ્ન ઉકેલાશે કે નહીં, ગંભીર પ્રકારની ભૂલ અંગે ઉચ્ચ કક્ષાએ તપાસ થશે કે નહીં તે જોવાનું રહ્યું.
કપડવંજ વરાસી નદી ઉપર બનાવવામાં આવેલો 2 કરોડ 40 લાખ રૂપિયાનો ચેક ડેમ હાલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે ચેક ડેમ બનાવવામાં આવ્યો છે તે જમીન લેવલથી 3થી 4 ફૂટ નીચો બનાવવામાં આવ્યો હોવાથી ચેક ડેમના નાણાં વેડફાયા હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કેમેરામાં જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે ત્યાં 2 કરોડ 40 લાખ રૂપિયાના ખર્ચે ચેક ડેમ બનાવવામાં આવ્યો હતો, પરંતુ હાલ પ્રથમ વરસાદે જ ચેક ડેમ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ ચેક ડેમ બનાવવાનો હેતુ આજુબાજુના ખેડૂતોને પાણી મળી રહે અને પાણીના સ્ત્રોત ઊંચાઈ આવે તે હેતુથી બનાવવામાં આવ્યો હતો, પરંતુ અધિકારીઓ અને એજન્સીઓની બેદરકારીના કારણે હાલ ચેક ડેમ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હવે જોવાનું રહ્યું કે અધિકારીઓ અને વિભાગ દ્વારા સત્વરે યોગ્ય કામગીરી કરી જવાબદાર અધિકારી સામે પગલાં લેશે કે કેમ તે જોવાનું રહ્યું. કપડવંજથી જયદીપ દરજી સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.